જય ભોળાનાથ, કેમ છે બધાને? તો જો અમારી ઘરે આવ્યા છે મહેમાન. આ મહેમાનમાં કોણ છે હાલો તમને બતાવી. મહેમાનમાં આવ્યા છે ભાણિયાભાઈ વેકેશન કરવા મામાની ઘરે.
હા, જય માતાજી, જય ભોળાનાથ બધાને.
કેમ છે, સારું?
હા,
તો હાલો આપણે શેનો પ્રોગ્રામ છે આજે?
પાણીપુરીનો છે આજે પ્રોગ્રામ.
પાણીપુરીનો પ્રોગ્રામ છે. હાલો આગળ આપણે વિડીયામાં બનાવી રહેજો. જો આ બેને પાણીપુરી ખાવાની ઈચ્છા છે બહુ
હાલો મિત્રો, પાણીપુરીનો પ્રોગ્રામ હવે.
છે. એમાં ચણા બાફા મૂકી દીધા છે. ચણા આપણે બફાઈ ગયા છે થોડા, થોડીક વાર આમાં રહેવા દો એટલે અસલના થઈ જાય મસ્તીના. અહીંયા આપણા બટેટા બફાઈ ગયા છે. અહીંયા આપણા ચણા મસ્તીના પલળી ગયા છે. જો સરસ મજાના પલળી ગયા. ચાલો આપણે બટેટા બફાઈ ગયા છે, હવે કાઢી લઈએ જાળીમાં. આજે પૂરી સારી આવી છે બહુ.
હમ.
આજે પૂરી મોટી આવી છે જો.
એમ ને ભાણિયા પૂરી બહુ ભાવે.
જો હમ આ પાણીના ભાણિયા ભાઈને પૂરી બહુ ભાવે ને એટલે એના ભાઈ ખારા છે. જો પૂરી બહુ મોટી આવી, નકર આપણે થોડીક નાની આવે છે. અવળી આવે જો, અવળી ઝીણી એવી. આ નાની હતી ને એવડી, હાલી બધી મોટી મોટી આવી છે. જો છે ને મોટી મોટી વ્હાઈટ છે ને, સરસ આવી છે હાલી મોટી મોટી.
વ્હાઈટ એકદમ છે.
હાવ ઝીણી ઝીણી થોડીક આવે છે. કુનાલ જો આ પૂરી અમારે આવી આવે છે. જો એક વાર તો આવ્યો તો આપણે પોર બનાવી હતી કે નહીં?
હા.
પોર તો આવ્યો તો આપણે બનાવી હતી પૂરી.
હા.
જો આવી હતી ને સરસ આવી, મોટી પૂરી થાય જો.
હમ.
ઓલી એમાં નાની નાની પૂરી, હા અવડી અવડી જ થતી. જો બધું આમાં છે ને એવડી જ થતી.
હમ.
હવે આની સરસ છે, મોટી મોટી પોસી મસ્ત આવે અને સરસ આવે. આપણે તૈયાર થાય ને એની કરતા બહુ મસ્ત આવે.
હમ.
તાર મમ્મીની આવે તે પોર આપણે બનાવી હતી કા?
હા.
આ મજા આવે ખાવાની, થોડીક મીઠી લાગે, બહુ લાલે ન થાય.
હમ.
આમાં થમાહી નહીં જો. એટલે તળી તો આમ બહુ જાજી બાકી છે. આ ત્રાસ ભરાઈ ગયો, મોટી છે ને
હમ.
નહીં હમાય, બીજો ત્રાસ લેવો પડે.
ભાવે પૂરી?
હા.
આપણે કુણાલની ઘરે ગયા ત્યારે મમ્મીએ પૂરી બનાવી કા કુણાલ?
હા.
એ તો વરસામાં વરસાદ થઈને બધા આવ્યા હતા ને.
હમ.
ભાઈ કે હાલો ભવદીપને પૂરી ભાવે છે ને ત્યાં પૂરી બનાવી ને આપણે જો એ કુનાલને પૂરી ભાવે એટલે આપણે પૂરી બનાવી. ના કુનાલને કીધું આપણે બીજું કંઈ ખાવું તો કે ના, પાણીપુરી ખાવીશ. ભવદીપ, આમાં સમાય નહીં આપણે કાંઈ હાલી ફેરે જો બીજામાં લેવી પડશે, નકર આપણે દર વખતે આપણે આમાં હમાઈ જઈશ.
હમ.
આ પપ્પા એવા લાગે છે ભવદીપ, ડેલો ખોલવાનો લાગે છે. જાતો બેટા. આપણે ચટણી નાખી, ચટણી નાખી દીધી, મીઠું નાખી દીધું, કોથમીર નાખી દીધી, હવે નાખી દીધી ચણા. બેન લાય તો ગરમ મસાલો લીધી. આપણે નાખી ગરમ મસાલો. ચણા હમાય હોય ને તો બધા ભાવે. થોડો મોડો કાઢી દઈશ કાલ તારા પપ્પાને શાક પીધું શાકે શાક પાસ ન કરી તો તીખી થોડું નહીં ખાય કે તારા પપ્પા તો. તારા પપ્પા તો કે મને પૂરી તો ખાવાની ઈચ્છા નથી, એમ તો આપણે શાક રોટલી ખાવી છે, એના કરવાની છે. હાલો જાન ભવદીપના પપ્પા હાટું થોડોક મોળો કાઢી લીધો છે અને હવે છોકરા હાટું તીખો કર્યો છે. એને ડુંગળી આપણે સુધાર નાખ્યું ને જેને ખાવી છે ઉપરથી નાખશે. કદાચ ઉનાળે ડુંગળી ઓછી ખાય છે અને ભવદીપ ઓછી ખાય છે, એટલે નાખવી છે તો ઉપરથી નાખશે. હાલો આપણે થઈ ગયું કમ્પ્લીટ. અને પાણી તો આપણે તૈયાર લઈ આવ્યા છીએ, આજકાલ આપણે ઘરે બનાવ્યું નથી. હાલો આપણે પૂરી ભરતી એટલે છોકરાઓ જમી લે. કુનાલને દહીંને ભાખરી નથી ભાવતી, એટલે હું બહાર ગઈ હતી એટલે સવારે દહીં વઘાર્યું હતું અને ભાખરી કરીને ગઈ હતી, એટલે બહુ ભૂખ લાગી છે, એટલે જો ત્રાસ લઈને કુનાલ બેસી ગયા છે પાણીપુરી ખાવાના. અહીંયા આપણે થઈ ગયો છે મસાલો કમ્પ્લીટ. હાલ આપણે ચેક તો કરી કેવી બની છે. ઈ પાણી લઈ લીધી. ભાઈ બેસી ગયા છે પૂરી ખાવા. એ તો જોવે છે કેવી મામી બનાવી છે, કેમ બની, સ્વાદ સારો આવે છે.
હમ.
હાલો હવે ભરી દઉં. ભૌતિક બધા તમે બેસી જાઓ.
હમ.
હાલો ભરતી જાઓ, તમે બધા ખાતા જાઓ. ભાઈને ભૌતિક બે પાણીપુરી ખાવા બેસી ગયા છે, તો આપણે ભરતા જાય છે ને બે ખાતા જાય છે. અને રીતિ જો આમ ત્રાસ લઈને બેઠી છે ને તો જો જો આખો ત્રાસ લઈને બેઠી, ત્રાસ હેઠો નથી મૂકતી કઈ નહીં બોલ.
હાલો પૂરું જમવા બેસી ગયા. હાલો, આજ આપણે ગરમી બહુ થાય છે, હવે થાય છે, એટલે હવે આપણે અંદર કાંઈ રૂમમાં બહુ એસી તો છે તો પણ આમ હોરવતું નથી. હું રીતિન પપ્પાને કહું છું કે અમને ક્યાંક ફરવા લઈ જાઓ બહાર અને હવા ઉદાસમાં લઈ જાઓ. આમાં જાવ છો, અમે જાય છે એ બાજુ જાય કાંઈ નક્કી નહીં. હાલો, આગળ વિડીયોમાં જોતા રહેજો. અને અગિયાર એટલે કે હોરવતું નથી, એ બાજુ જાય કાંઈ નક્કી નહીં. હે કુનાલ, જાઓ ને? હાલો તો એ જાય છે. હાલો, જો આપણે આના ભાઈબંધ દોસ્તારની હોટલે આવ્યા છીએ. એના મિત્ર છે રાજુભાઈ. વિડીયામાં તમે જોતા તો હશો તમારા વિડીયામાં. હા, રાજુભાઈની બેઠા છે. હા, એને હોટલ કરી છે, હોટલ બનાવી છે રાજુભાઈ, કૃષ્ણા હોટલ છે. જય શ્રી કૃષ્ણ રાજુભાઈ.
જય શ્રી કૃષ્ણ, આવો આવો.
હા, આવ્યા જો.
સીતારામ સીતારામ.
જય શ્રી કૃષ્ણ કરો રાજુભાઈને. હાલો
આ વિજયભાઈ મિત્ર ભાવેશભાઈ.
જશુભાઈ, જય શ્રી કૃષ્ણ કરી આવો જાઓ.
અરે વાહ, પેલા તું તો ઉઘરાણી આવતો હોય આમ આમ આમ.
હા, હોટલ છે, બધું રસોઈ પાણી રાજુભાઈની બનાવવાનું બધું. આ બધા ઘરનું છે એવી રીતના જોઈ લે. એમાં શું છે તો ખાલી લાગે છે. એમાં કઈ ઘટે ન, એક નંબર બને. જો રીંગણા બટાટાનું હજી બનાવી જ છે, પંદર વીસ દિવસ થયા છે.
અમે તો હાલ હોટલ પૂગી ગયા છે આપણા. હવે સરકારી બસ પણ આવેલી છે.
ભાવેશભાઈ કે દોરો પીતળો મરવી દે.
પંદર દિવસ સમજો, ખુરશી બુરશી કઈ ઘટે નહીં. મસાલા કાઢી.
તમે જોઈ શકો છો મિત્રો, આવી હમણાં છે.
મિત્રો, અમે મોડા પડ્યા, નકર આપણે ખાવાનું પણ હોત. બરાબર, નાસ્તો કરી લે.
ભવદીપ કુનાલ રીતે નાસ્તો કરવા બેસી ગયા છો. હું કુનાલ, નાસ્તા પાણી ચાલુ એમ ને? કેવી મજા આવે છે? આ આ બધો જો ને, જુનાગઢ નો ગિરનાર દેખાય છે, પણ આખી આખી લાઈટ કરવી પડશે, બહુ વરો નહીં દેખાય. જમાવટ છે રાજુભાઈ હોટલે. ચા પાણી બનાવ્યા સલાભાઈએ. જો શેઠ ત્યાંથી નવાળિયા ચા પીવા આવ્યા, બોલો રાજુભાઈની. એ કે હાલો ગાંઠિયા પાઠિયા.
એમ હોય.
હારી બધી.
તા ભાઈ ચા બનાવી, આ બધા પીવે છે. જો
ક્યાં બગસરાનું પાણી લાવવા?
આ જો આવા ચા પાણીની મોજ છે અને સામે પાછા છોકરાની મોજ છે. જો ન્યાય તમારે સોડા અને નાસ્તા પાણી ચાલુ છે.
શરૂઆતમાં ત્રણ દી એવું થયું.